આપ જોઈ રહ્યા છો Spark Today News. શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા સંસ્થાના અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે કર્મશીલ આચાર્યોને એવોર્ડ આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા છે. 28 આચાર્યોને સન્માનિત કરવામાં આવ્યા છે. સંસ્થા દ્વારા ગત વર્ષથી કર્મશીલ ગુરુ એવોર્ડ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. 9 પ્રિન્સિપાલ, 7 કોઓર્ડિનેટર, 21 શિક્ષકો, 5 સેવાનિવૃત્ત આચાર્યોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. મિત્રો, સાંસદે જ તેમના પ્રાસંગિક ઉદ્બોધનમાં આચાર્યોને બિરદાવ્યા પણ છે.
આપણે ખ્યાલ છે, હમણાં જ આપણે શિક્ષક દિવસ સમગ્ર દેશે મનાવ્યો અને આચાર્ય એ તો એક સંસ્થાના વડા તરીકે વાલી, બાળકો, શિક્ષકો અને સમાજ એમના તમામ લોકો સાથે સંકલન સાધી અને કાર્ય કરતા હોય છે. ત્યારે આજે અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એવા જ સારામાં સારા આચાર્યો કે જેમણે દાયકાઓ સુધી એક શૈક્ષણિક સંસ્થાનને આગળ લાવ્યા છે, બાળકોને ઘડતર કર્યું છે, વાલીઓ સાથે રહ્યા છે, એવા આચાર્યોનું સન્માનનો આજે કાર્યક્રમ હતો. એમાં અમારે ઉપસ્થિત રહેવાનું થયું. આચાર્યો સાથે ખૂબ સુંદર સંવાદ પણ સાધ્યો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે મને તક આપવા બદલ હું અવિકા ફાઉન્ડેશન, અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ અને નિર્મલા મહંતજીનો આભાર માનું છું. મારી સાથે અમારા કોર્પોરેટરશ્રીઓ પરાક્રમસિંહ જાડેજા બાપુ, નૈતિકભાઈ શાહ અને તમામ મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, હું નિર્મલા મહંત. એક કર્મશીલ પ્રિન્સિપલ એવોર્ડ્સ 2024 આજે અમે લોકો કરી રહ્યા છે. એમાં 28 પ્રિન્સિપલ્સને અમે લોકો એવોર્ડ આપી રહ્યા છે. ક્રાઇટેરિયા એટલો હતો કે પ્રિન્સિપલે 8 વર્ષ ઉપર આ અગર પ્રિન્સિપલના પદ પર એ લોકોએ પોતાનું કારકિર્દી આપી હોય અને એ લોકોના ઘણા બધા એચિવમેન્ટ્સ હોય છે, એટલે પછી એને ધ્યાનમાં રાખીને અમે લોકો એમને એવોર્ડ આપી રહ્યા છીએ.
મુખ્ય કઈ બાબતોનો એમાં સમાવેશ કરવામાં આવે છે? એમની કામગીરી કે એમણે કોઈ વિશેષ કામગીરી?
હા, ઘણા બધા એ લોકોના એચિવમેન્ટ્સ, એ લોકોના વર્કશોપ્સ, એ લોકોની લીડરશિપ્સ અને એ લોકોના ટ્રેનિંગ્સ, જે એ લોકો ટ્રેન કરે છે, એવા બધા મુદ્દા, ઘણા બધા મુદ્દા અમે ધ્યાનમાં રાખીને અને પ્લસ એ લોકોના એક્સપિરિયન્સ, એ લોકોની જોબ, એ ઘણું બધું ધ્યાનમાં રાખીને અમે લોકો એમને આ એવોર્ડથી સન્માનિત કરેલા છે.
કેટલા શિક્ષકોમાંથી 28 પસંદ કરવામાં આવ્યા?
લગભગ નહીં નહીં તો અમે લોકોએ એનું જે લિસ્ટ ઊભું કર્યું હતું એ લગભગ 250થી 300 અમે લોકોએ લિસ્ટ ઊભું કર્યું હતું. એમાંથી આ 28ને અમે આપ્યા છે. પણ દર વર્ષે કરીશું એટલે નેચરલી એમાંથી એ બધા જ એકચ્યુઅલી એવોર્ડના સન્માનિતના એ છે, પણ નેક્સ્ટ યર એ લોકોને પણ મળશે.
આચાર્ય છે એ શાળાનો વડો છે અને આચાર્ય શબ્દ પરથી જ આપણને ખબર પડે છે કે જેવું આચરણ હોય એવું જ એમનું વ્યક્તિત્વ હોય તો બીજા લોકો જોઈ અને એને અનુસરે છે. તો આજે અવિકા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી શ્રેષ્ઠ આચાર્ય તરીકેનું સન્માન કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે, ત્યારે એમાં મારું નામ સજેસ્ટ કરવામાં આવ્યું હતું અને મને તો ખબર નહોતી. આજ સવારે જ ફોન આવ્યો કે તમારે આ રીતના સન્માનિત થવાનું છે, તો તમે આ જગ્યાએ આવજો. અને અત્યારે કાર્યક્રમ જોતા એવું લાગે છે કે અમારી શાળાની જે સારા કામની નોંધ છે એ કોઈક જગ્યાએ લેવાય છે. શાળામાં જે કામ અમે કરીએ છીએ એ કોઈ જોવે કે ના જોવે, પણ સારા કામની મહેક બધે ફેલાતી જ હોય છે. તેથી શાળાની જ્યારે બાળકોની ચિંતા હોય, શિક્ષકોની ચિંતા હોય અને શાળાની અંદર જે બાળકો આવે છે એ માત્ર બાળકો નથી પરંતુ ભારતનું ભવિષ્ય છે. અને ભારતના ભવિષ્યને જ્યારે વર્ગખંડમાં ઘડવાનું હોય ત્યારે શિક્ષક અને આચાર્યની ભૂમિકા ખૂબ મહત્ત્વની હોય છે. શિક્ષક એ ખાલી વર્ગખંડ પૂરતો મર્યાદિત હોય છે, જ્યારે શાળાના આચાર્ય છે એ સમગ્ર શાળાના વાતાવરણ અને ભાવાવરણને જાળવી રાખે છે. તેથી છેલ્લા 6 વર્ષથી હું આચાર્ય તરીકે પૂજ્ય ડોંગરેજી મહારાજ પ્રાથમિક શાળા બોપોર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળામાં એચટેટ આચાર્ય તરીકે ફરજ બજાવું છું અને મારી શાળાની અંદરની જે કામગીરી છે એના આધારે મારી અહીંયા પસંદગી થઈ છે. 2022ની અંદર અમારી શાળાને શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળ્યો છે અને આ એવોર્ડ છે એ માત્ર મારો નહીં પરંતુ મારી પાછળ જે લોકોએ મહેનત કરી છે એ મારા ગુરુ હોય, મારા માતા પિતા હોય, મારા ઘરના સભ્યો હોય કે પછી અત્યારે જે શાળામાં કામ કરી રહ્યો છું એ શાળાના શિક્ષકો હોય, એ તમામના પરિશ્રમથી આજે મને જે આ સન્માન મળ્યું છે એ બધાનો હું ખૂબ ખૂબ ખરા હૃદયથી આભાર માનું છું. મારું નામ હરેશભાઈ રાઠોડ.